કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય. કહેવી છે આજે તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા. મસ્તી ધમાલ ના કરાય અને ધ્યાન દઈ સાંભળ કાનુડા. એ સરસ સુંદર કીર્તન લઈને હું આવી છું. જો મારું કીર્તન તમને ગમે અને મારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો વાલા ભક્તો. જય શ્રી કૃષ્ણ. કેવી છે આજે તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા. કેવી છે આજે તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા. મસ્તી ધમાલ ના કરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા. ગોરસ વેચવા મથુરાની વાટે, માખણ ખાવાને દાણ તું માગે. મટકી તો કોઈ દી ના ફોડાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા. કેવી છે આજે તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા. બંસરી બજાવી, બંસરી બજાવી કાન ગોપીને બોલાવી. ઘર કામ છોડી કાન રાસે રમાડે. ચિતડું તો કોઈનું ના ચોરાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા. કેવી છે આજે તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા. ગોકુળની ગોપીઓને તે તો નચાવી, જઈને જશોદાને રાડ તમે પાડી. ભોળા જશોદા ભરમાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા. કેવી છે આજે તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા. માતા જશોદા લાકડી રે લેશે, દોરડા લઈ તને થાંભલે રે બાંધશે. મારાથી એવું ના જોવાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા. કેવી છે આજે તને વાત, ધ્યાન દઈ સાંભળ કાનુડા. ભોળી ગોપી તારી વાતો છે ભોળી, દર્શન દેવાને વાલે નવી વાત ખોડી. કાનાને આવવા ના દેવાય, ધ્યાન દઈ સાંભળ કાનુડા. સાદ પાડું ત્યારે વહેલો વહેલો આવજે, હલકે હાથે મારા મૈડા વલોવજે, નેતરા ફેરવજે હાથ ધ્યાન દઈ સાંભળ કાનુડા. કહેવી છે આજે તને વાત ધ્યાન દઈ સાંભળ કાનુડા. દોરી તૂટશે ને ગોરી નંદવાસે, ગોરસ ઢોરાશે મારી સાડી ભીંજાશે, તૂટશે મારા મોતીડાની માળ ધ્યાન દઈ સાંભળ કાનુડા. કહેવી છે આજે તને વાત ધ્યાન દઈ સાંભળ કાનુડા. ગોરી ઉગાડી નાથ માખણિયા માંગશે, મૈડા વલોવાને રોજ રોજ આવજે, સવારમાં જોઉં તારી વાટ ધ્યાન દઈ સાંભળ કાનુડા. કહેવી છે આજે તને વાત ધ્યાન દઈ સાંભળ કાનુડા. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ઉમિયા માતની જય.